રાજકોટમાં ઓડી કાર પડાવી લઈ હવાલો આપવાનો આ કેસ અને ગુજરાત હાઈકોર્ટે રાજકોટ પોલીસની ઝાટકણી કાઢી છે. કાર પકડવાના કેસમાં દાખલારૂપ કાર્યવાહી કરો, હાઈકોર્ટે આ ટકોર કરી અને સાથે પોલીસને એ પણ કહ્યું કે લોકોમાં દાખલારૂપ મેસેજ જાય એ દિશામાં પગલાં લો. કાર પડાવી હવાલો આપવા અંગે હાઈકોર્ટમાં અરજી થઈ હતી અને ઇકોનોમિક ઓફેન્સ વિંગના પીઆઈ જેમ કૈલાને લીવ રિઝર્વમાં મુકાયા હતા. પૈસાની લેતી દેતીમાં પીઆઈ કૈલા બારોબાર અરજદારની કાર લાવ્યા હતા. અરજદારે હાઈકોર્ટમાં અરજી કરતા પીઆઈ કૈલાને લીવ રિઝર્વમાં મુકાયા હતા. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ આપણી સાથે જોડાયેલા છે. ભાવેશ, રાજકોટમાં ઓડી કાર પડાવી લઈ હવાલો આપવાનો કેસ અને હાઈકોર્ટે રાજકોટ પોલીસની ઝાટકણી કાઢી છે. ભાવેશ, શું મામલો?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે હવે પોલીસ છે તે હવાલા લેતા હોય તે પ્રકારની ઘટના છે તે રાજકોટમાં મળી હતી. સમગ્ર મામલે જે ભોગ બનનાર અરજદારે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને હાઈકોર્ટે હવે રાજકોટ પોલીસની ઝાટકણી કાઢી છે. જ્યારે ઓડી કાર પડાવવાના કેસમાં હાઈકોર્ટે દાખલારૂપ કાર્યવાહી કરવાની રાજકોટ પોલીસને જે કહી શકાય છે કે ટકોર કરી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો વેપારીને ફોન કરીને બોલાવ્યા હતા. તેમની વિરુદ્ધ 23 લાખની છેતરપિંડી જે છે તે કરવામાં આવી હોવાની અરજી થઈ હતી, જેના આધારે તેમને બોલાવવામાં આવ્યા હતા. જોકે વેપારી પાસે પૈસા ના હોય જેના કારણે બારોબાર જે આ પીઆઈ કૈલા છે અને તેની સાથે એક કોન્સ્ટેબલ છે પોલીસે, તેમના દ્વારા તેમની જે લાખો રૂપિયાની જે કિંમતી કાર છે તે પડાવી લેવામાં આવી હતી અને ત્યારબાદ વેપારી જે છે અરજદાર છે તેમને આ કાર છે તે આપવામાં આવી હતી. સમગ્ર મામલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને હાઈકોર્ટમાં આ મામલે અરજી થયા બાદ પીઆઈ કૈલાની લીવ રિઝર્વમાં બદલી કરી નાખવામાં આવી હતી અને ત્યારબાદ જે કોન્સ્ટેબલ છે તેની હેડક્વાર્ટરમાં બદલી કરવામાં આવી હતી. પરંતુ બદલીથી સંતોષ ના માનતા હાઈકોર્ટે ટકોર કરી છે કે જો લોકોમાં સ્ટ્રોંગ મેસેજ જાય અને દાખલારૂપ જે કાર્યવાહી છે તે રાજકોટ પોલીસે કરવી જોઈએ, જેને લઈને પણ ફરી એક વખત જે પોલીસની કામગીરી છે તેની ઉપર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. પોલીસ જાણે હવાલા લેતી હોય તે પ્રકારની આ ઘટના બની છે. લાખો રૂપિયાની ઓડી કાર છે તે વેપારી પાસેથી પડાવી લઈને જે અરજી કરનાર અરજદાર છે તેમને આપવામાં આવી હતી. બારોબાર આ કેસ છે તેનો વહીવટ કરી નાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર મામલો સામે આવ્યા બાદ પીઆઈની અચાનક છે તે બદલી કરવામાં આવી હતી. હાલ તો આ મામલે હાઈકોર્ટે જે કડક કાર્યવાહી છે તે રાજકોટ પોલીસને કરવાની ટકોર છે તે કરી છે. જી અંકુર.
જી બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.